અપરાધની દરેક કહાનીના રાઝ, ગુનેગારની દરેક ચાલ પર છે બાજ નજર. નમસ્કાર, હું છું જિજ્ઞાસા. આજે ક્રાઇમની એવી અલગ અલગ કહાનીઓ વિશે આપને જણાવીશું જે જાણીને તમે ચોંકી જશો. અપરાધ જગતની દરેક ઘટનાનું સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. 21મી સદી ચાલી રહી છે, દેશ છેક અવકાશ સુધી પહોંચી ગયો છે, પરંતુ દુઃખની વાત એ છે કે આજે પણ અંધશ્રદ્ધાની આડમાં માસૂમોનો જીવ લેવાય છે. ગુજરાતમાં કઈ જગ્યાએ વિધિના નામે એક માસૂમનો જીવ લેવાયો છે, જુઓ આ ક્રાઇમ રિપોર્ટમાં.
પહેલા કર્યું અપહરણ, પછી નદીમાં ફેંકી લાશ. 5 વર્ષની તુલસી પર તાંત્રિક વિધિની માયાજાળ. અંધવિશ્વાસે ઘેર્યો મૃત્યુનો અંધકાર. સંતાન પ્રાપ્તિની મહેચ્છામાં માસૂમના જીવ સાથે ખિલવાડ. ગુજરાતમાં ફરી એક વખત બલિ'થી મચી ખલબલી. ગુજરાતમાં ફરી એક શર્મસાર ઘટના બની છે. વાસ્તવમાં વાત એમ છે કે આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં 5 વર્ષીય બાળકનું અપહરણ અને હત્યાનો ભયાનક કિસ્સો સામે આવ્યો છે. નવાખલ ગામની તુલસી સોલંકી ગતરોજ સાંજે મંદિરે રમવા જવાનું કહી ઘરેથી નીકળી હતી, પરંતુ ઘરે પાછી ન ફરતા પરિવારજનો ચિંતામાં મુકાયા હતા. ત્યારબાદ પરિવારે પોલીસને જાણ કરી હતી. દરમિયાન પોલીસે શકમંદને પકડતા સમગ્ર બનાવ તાંત્રિક વિધિનો હોવાનો ઘટસ્ફોટ થયો હતો. બાળકીને કાકાના મિત્રે ભુવાના કહેવાથી બલિ ચડાવી હતી અને સિંગરોટ નદીમાં ફેંકી દીધી હતી. પોલીસે એનડીઆરએફની મદદથી નદીમાં શોધખોળ હાથ ધરી છે.
શનિવારે 4 વાગ્યાથી નવાખલની એક તુલસી નામની 6 વર્ષની બાળકી મિસિંગ હતી. પરિવાર મોડી સાંજે આંકલાવ પોલીસ મથકે પહોંચ્યો હતો અને બાળકીની મિસિંગની કમ્પ્લેન આપી હતી. ત્યારબાદ પોલીસ સક્રિય થઈને ગામમાં જ જે સીસીટીવી તપાસવામાં આવ્યા, ત્યાં એક ખાનગી બેંકના સીસીટીવીમાં ગામનો જ અજય પઢિયાર નામનો યુવક છે તે બાળકીને બાઇક પર બેસાડીને લઈ જતો નજરે પડ્યો. પોલીસે અજયને રાઉન્ડ અપ કરીને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી ત્યારે જે આણંદ અને વડોદરાની વચ્ચેથી પસાર થતી મીણી નદી છે તેના કોતરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મહત્વનું છે કે સ્થાનિક લેવલે ચર્ચાઓ છે કે આ જે બાળકી છે તેની પર તાંત્રિક વિધિ કરવામાં આવી હતી. પોલીસ તે પહેલુ પર પણ જે છે ઊંડાણપૂર્વકની તપાસ કરી રહી છે. અને બીજી તરફે વાત કરવામાં આવે તો આ સમગ્ર જે કેસ છે તેમાં આણંદ એલસીબીની ટીમ પણ હવે સક્રિય તપાસમાં જોડાઈ છે. અને બીજી તરફે જે પ્રમાણે આ જે વ્યક્તિ હતો તેના દ્વારા આ બાળકી સાથે દુષ્કર્મ કે તે આચર્યું છે કે કેમ તે દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
પરિવારજનોની શોધખોળ અને પોલીસ ફરિયાદ.
શંકાસ્પદ શખ્સે કરી કબૂલાત. તુલસીના પરિવારજનો દ્વારા મંદિરે અને આસપાસના વિસ્તારોમાં શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ તે ક્યાંય મળી ન આવી. આખરે પરિવારજનોએ આંકલાવ પોલીસને જાણ કરી હતી. પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તપાસ દરમિયાન તુલસીના કાકાના મિત્ર અજય પઢિયાર સામે શંકાની સોય ગઈ હતી. પોલીસે તેની અટકાયત કરી સઘન પૂછપરછ કરતા અજય પઢિયાર ભાંગી પડ્યો હતો અને કબૂલાત કરી કે તે તાંત્રિક વિધિ માટે ભુવા પાસે ગયો હતો. સંતાન પ્રાપ્તિ માટે ભુવાએ તાંત્રિક વિધિ માટે બાળકીની બલિ આપવા કહ્યું હતું.
કાલે મારી બૈરી વાસણ કરવા ગઈ હતી, એની જોડે મારી છોકરી ગઈ હતી 4 વાગે, અને મારી બૈરી ઉપર ધાબા ઉપર વાસણ ધોવા ગઈ, મારી છોકરી નીચે બેઠી હતી. પછી મારી બૈરી નીચે આવી, એને મનમાં તો રામાપીરના મંદિરે આરતીમાં ગઈ છે, પણ આરતી પછી પત્યા પછી અમે શોધ કરી પણ કંઈ મળી નહીં. તો પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા. અજયભાઈને પકડ્યો છે.
શું કહેવું છે આપનું? શું થયું બાબુજી?
એ ભાઈ બાઇક ઉપર બેહાડી લઈ ગયો મારી છોકરી 4:10 સાંજના. હવે એ કહે કે મેં મારી નાખી, કાપી નાખી એવું કહે, બલી આલવી દેજો એવું બધું કહે, પણ સાચું બોલતો નહીં. મારે ન્યાય જોવે.
તુલસીની હત્યા અને લાશ નદીમાં ફેંકી. એનડીઆરએફ દ્વારા શોધખોળ. અજય પઢિયારે બાળકી તુલસીનું બાઇક પર અપહરણ કરીને ઉમેટા લઈ ગયો હતો. ત્યાં તેણે તાંત્રિક વિધિ માટે બાળકીની હત્યા કરી હતી અને ત્યારબાદ બાળકીની લાશને સિંગરોટ નાની નદીના બ્રિજ પરથી નદીમાં ફેંકી દીધી હતી. આરોપી અજયની કબૂલાત બાદ પોલીસે એનડીઆરએફની ટીમને સાથે રાખી તુલસીની લાશ શોધવા માટે તાત્કાલિક કામગીરી શરૂ કરી. જો કે પરિવાર માંગે છે હવે માત્ર ન્યાય.
બધું આખું ગામ શોધી વળે, આખા 70થી 80 છોકરાઓ હતા બધા અમારા ગામના, આખું પબ્લિક હવારે હવારે લગીને જાગ્યું. ફરી અમારા ગામમાં બેંક હતી, એ રાતે ખોલાઈ બેંક અને કેમેરા ચેક કરાય. ચેક કરતાં કરતાં રાતના 4 વાગી ગયા હતા અને એમાં એ દેખાઈ ગયો કે આ વ્યક્તિ હતો. અને એ વ્યક્તિ પાછો હોજે અમારા જોડે ઓકલે પોલીસ સ્ટેશનમાં હોતે હતો, સાથે કેસ કરવા હોદતો હતો પણ સાથે, અને ભાઈ બંધ હતો, ખાતો હતો, પીતો હતો, ઘેર જ રહેતો હતો, આવતો હતો ને જતો હતો. અને પછી રાતે એ ભાઈ દેખાઈ ગયો તો એ ભાઈ અમે ઘેર જ જઈને અને ઉઠાવી લીધો. પોલીસવાળા બધા સાથે જઈને ઘેર ઉઠાવી લીધો. અને પછી એ જેલમાં એ સજા કરવા માટે આવ્યો. તો હવે અત્યારે એને પૂછે કે તું આ છોકરીને શું કોલે ગયો હતો, ઘેર ખાતો હતો ને પીતો હતો, બધું ગદ્દારી કરી ત્યાં. તો એ એવું કહે કે હું બલી હાલવા ગયો હતો, મેં મારી નાખી દીધી છે, હું આમ કર્યું તેમ કર્યું એવું કરે. પણ અમારે જે બને એમ વહેલો તકે અમારે નિર્ણય જોઈએ, જેવી હતી છોકરી એવી જોઈએ, નકર અમને એ આપી દો.
હવે નજર કરો આ દ્રશ્યો પર. અંધશ્રદ્ધાની આડમાં બાળકીની થયેલી હત્યા મામલે ક્ષત્રિય સમાજના આગેવાનોએ પોલીસ સ્ટેશન સામે જ ભુવાઓ દ્વારા કરવામાં આવતી વિધિઓનું નાટ્ય રૂપાંતર કરી અનોખી રીતે વિરોધ પ્રદર્શન જનતાને જાગૃત કરવા માટે કર્યું હતું. આગેવાનોનું કહેવું છે કે 21મી સદી ચાલી રહી છે, લોકોએ અંધશ્રદ્ધાથી દૂર થઈ જવાની જરૂર છે.
સ્થાનિક આક્ષેપ એવો છે કે આ દીકરી જે લઈ જવામાં આવી, અગાઉ પણ 3-4 મહિના પહેલા આવી ઘટના બની હતી. એટલે બધાનો આક્ષેપ એવો છે કે આ દીકરીને તાંત્રિક વિદ્યામાં બલિ ચડાવવા માટે લઈ જવામાં આવી છે અને એવો પૂરજોશમાં બધે ચાલી રહ્યું છે. ત્યારે અમે લોકો આજે એટલા માટે બેઠા છે, નાટકીય કાર્યક્રમ એટલા માટે કર્યો કે સમગ્ર ગુજરાતમાં કેટલાય ન્યૂઝપેપરમાં બધે કટિંગમાં આવતું હોય કે ભાઈ ભુવાઓ કાલી વિદ્યાની મ્યાદી કરે 24 કલાકમાં કામ પૂરું થઈ જાય, એ માટે અમે ભુવાઓને આહવાન કરીએ છીએ અમુક ગણા ગોઠણ કે કદાચ જો તમને મળી જાય તો અમારા નંબર પર કોન્ટેક્ટ કરો અને તમે દાણા બાણા જે જોતા હોય જોવો. તો આ પોલીસ તંત્ર મિત્રો બિચારા મહેનત ના કરે. આ 36 કલાકથી આ લોકો મહેનત કરી રહ્યા છે, પોલીસ તંત્ર એમને વંદન છે, પરંતુ આ અંધશ્રદ્ધાના કારણે એક દીકરી ભોગ બની છે. આ એક દીકરી નથી, આ મારી દીકરી છે, ડીવાયએસપી સાહેબની દીકરી છે, ધારાસભ્યની દીકરી છે અને સાંસદની દીકરી છે. તો આવનારા સમયમાં આવી બધી ઘટનાઓ ના બને એ માટે જાગૃતતા માટેનો કાર્યક્રમ આજે ગોઠવ્યો હતો.
તો આ તરફ વિજ્ઞાન જાથાના ચેરમેનનું કહેવું છે કે આણંદમાં બનેલી ઘટના ખૂબ જ ક્રૂર અને નિંદનીય છે. દેશ એક તરફ અવકાશમાં સિદ્ધિઓ હાંસલ કરી રહ્યો છે, જો કે બીજી તરફ આવી ઘટનાઓ જે રીતે બની રહી છે તે પીડાદાયક છે. આરોપીઓને ત્વરિત સજા મળે તેવી માંગ છે.
આ કમનસીબી ઘટનાની જેટલી નિંદા કરી તેટલી ઓછી છે. આપણે કઈ સદી તરફ જઈ રહ્યા છીએ? આ માત્ર ને માત્ર અંધશ્રદ્ધાયુક્ત કાયદાનો અમલ ચાલુ થઈ ગયો છે, તે દરમિયાન આવી ઘટનાઓ વારંવાર બને છે, તો તેનું જાથાને બારોબાર દુઃખ છે. આ જે સંતાન પ્રાપ્તિ માટે અને ભુવો છે, એના કાકા છે કે જે કોઈ જવાબદાર હોય તેની સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની વિજ્ઞાન જાથા માંગ કરે છે અને નવા વિધેયક પ્રમાણે તેના ઉપર કાયદાની કલમો લગાડી 7 વર્ષ સુધીની જોગવાઈ છે, 50,000નો દંડ છે અને દાખલારૂપ કિસ્સો બને તેવી સરકાર ને પોલીસ તંત્ર કાર્યવાહી કરે તેવી જાથા માંગ કરે છે.
આ ઘટનાને જોતા તાંત્રિક વિધિ અને અંધશ્રદ્ધા સામે જાગૃતિ લાવવાની તાતી જરૂરિયાત દર્શાવે છે. સમાજમાં આવા કિસ્સાઓને રોકવા માટે કડક કાર્યવાહી પગલાં અને જાગૃતિ અભિયાન જરૂરી છે.
હજુ સુધી બાળકીનો કોઈ જ પત્તો મળ્યો નથી, એટલે કે બાળકી જીવિત છે કે મરી ગઈ છે તેને લઈને પણ ખૂબ જ અસમંજસની સ્થિતિ છે. પોલીસ હાલ કડીથી કડી મિલાવીને આગળની તપાસ હાથ ધરી રહી છે. હવે જોવું રહ્યું કે આ બાળકી સાથે શું ઘટના બની હતી તે દિશામાં પોલીસ શું શોધી કાઢે છે. Yashdeep Gadhvi, Gujarat first, Anklav.